નમસ્કાર મિત્રો, વિડીયોમાં ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોની એક લાઇક કરી દેજો. ગુજરાતમાં ચારણ ઋષિ તરીકે ઓળખાતા એવા મનિધર બાપુને તો તમે સૌ કોઈ લોકો ઓળખતા જ હશો. manidhar bapu મા મોગલના ઉપાસક છે. માતાજી મોગલે મનિધર બાપુને પરચો આપ્યો હતો અને દર્શન પણ આપ્યા હતા. ત્યારે હાલમાં તો manidhar bapu Kabrau ધામ બિરાજમાન છે. મિત્રો, અહીં જાઓ ત્યારે તમને મનમાં એક જ સવાલ થતો હશે કે મા મોગલનો ફોટો આટલો રુદ્ર સ્વરૂપમાં કેમ છે? તો આ સવાલનો જવાબ આપતા મનિધર બાપુએ જણાવ્યું કે મા મોગલ મને આ સ્વરૂપમાં દર્શન દીધા હતા. manidhar bapu કહે છે કે મા મોગલ તો 18 વરણની માતા છે. મનિધર બાપુએ વધુમાં કહ્યું કે મા મોગલને કોઈ પણ પ્રકારના દાનભેટ કે રૂપિયાની જરૂર નથી. માતાજી તો મોગલ માત્ર ભક્તોના ભાવની ભૂખી છે. જો કોઈ પણ ભક્ત અહીં આવીને સાચા મનથી મા મોગલના ચરણોમાં નમે છે તો મા મોગલ તેની બધી મનોકામના પૂર્ણ કરે છે. વધુમાં મનિધર બાપુએ કહ્યું કે આજે ઘણા એવા લોકો છે જેઓ મંદિરમાં ધંધો શરૂ કરી નાખ્યો છે. હું અંદરના શ્રદ્ધાનો વિરોધી છું. માત્ર મા મોગલ પર વિશ્વાસ રાખજો તો તમારી મનોકામના પૂર્ણ થશે. જ્યાંથી દુનિયાનો અંત આવે છે ત્યાંથી જ તો મા મોગલની શરૂઆત થાય છે. ધન્યવાદ મિત્રો, વીડિયો ગમી હોય તો વિડીયોની એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને હા, કોમેન્ટ બોક્સમાં જય મા મોગલ લખી દેજો.